હેલો સ્ટુડન્ટ, તો આજે આપણે જે છે એ તમારું નેક્સ્ટ ટોપિક જે છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડબલ ફર્ટિલાઇઝેશન એટલે કે બેવડું ફલન જે છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે, રાઈટ? બટ એ સ્ટાર્ટ કરતાં પહેલાં એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સમજી લો. આની પહેલાંના જે છે તમારા વિડીયોઝ જે છે એ તમારા બધા જ જે છે એ અપલોડ થઈ ગયા છે, જેની અંદર તમે ફલનની ઘટના ફલનની ઘટના આજે આપણે ભણવાના છીએ અને એ પહેલાં જે છે એ પૂર્વ ફલનની ઘટના જે છે એના વિશેના બધા જ વિડીયો જે છે અપલોડ થઈ ગયેલા છે. તો એક વખત જે બધા જ વિડીયો જોઈ લેજો અને પછી જે છે એ આ ટોપિક ઉપર આવશો બેટા, રાઈટ? તો આજના લેક્ચરની અંદર બેટા જે શરૂઆત જે કરેલી છે એની અંદર તમને નામ આપેલું છે બેવડું ફલન. નામ શું આપેલું છે બેટા? બેવડું ફલન. તો જેનો મતલબ છે બેટા ડબલ ફર્ટિલાઇઝેશન. બેટા કઈ વસ્તુ યાદ રાખવાનું છે? ડબલ ફર્ટિલાઇઝેશન બેટા. પણ ડબલ ફર્ટિલાઇઝેશન સ્ટાર્ટ કરતા પહેલાં એક વસ્તુ હજી પણ કહું છું બેટા કે તમને જે છે એ માદા પુષ્પની રચના, નર પુષ્પની રચના, ઇવન પરાગનયનની પ્રક્રિયા, પરાગનયનના જે છે એ બે પ્રકાર જે છે સ્વફલન અને પરફલન, અને એના પરફલનનો એક બીજો બી એક પ્રકાર છે ગેટેનોગેમી, એ જે છે કમ્પ્લીટ કર્યું છે બેટા. આના સિવાયના પરાગનયન માટે કયા કયા વાહકો જે છે જવાબદાર છે એના વિશેની માહિતી પણ આપણે ત્યાં વિડીયોની અંદર જે છે એ અપલોડ થઈ ગયેલી છે બેટા, રાઈટ? તો નેક્સ્ટ તમારો જે ટોપિક જે છે આપણે કરવાનો છે બેટા એ છે બેવડું ફલન. તો નામ ઉપરથી તમે અહીંયા જોઈ શકો છો બેટા. પહેલાં એ વસ્તુ સમજી લો, તમને જે વર્ડ આપેલો છે બેટા એ કયો વર્ડ આપેલો છે બેટા? ફલન શબ્દ આપેલો છે. તો ફલનનો મતલબ આપણને ખ્યાલ છે, કઈ વસ્તુ તમારે યાદ રાખવાની છે ફલનની અંદર બેટા? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ફલનની અંદર અહીંયા તમે જોઈ શકો છો બેટા કે ફલનની આપણે વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કઈ કઈ વસ્તુ બેટા? તો કે નરજન્યુ, નરજન્યુ અને અને માદાજન્યુ, આ બંનેનું જે કોઈ જોડાણ થાય છે બેટા એ ઘટનાને શું કહેવામાં આવે છે બેટા? તો કે એ ઘટનાને કહેવામાં આવે છે ફલનની ક્રિયા. પણ તમે અહીંયા જોઈ શકો છો બેટા, તમને એની સાથે એક બીજો બી શબ્દ આપેલો છે જેનું નામ શું આપેલું છે બેટા? બેવડું ફલન. તો એનો મતલબ છે બેટા કે આની અંદર જે છે એ બે વખત ફલન થતું હશે. કેવી રીતે? તો આપણે એના વિશે અભ્યાસ કરીએ. તો એના માટે તમને આની પહેલાંનો વિડીયો જોઈ લેજો બેટા, કે જેમાં તમને મેં જે છે એ ભ્રૂણપુટની રચના વિશે માહિતી આપેલી છે બેટા, પુખ્ત ભ્રૂણપુટ વિશેની માહિતી આપેલી છે, રાઈટ? હવે એની અંદર તમે જોશો તો ફરી એક વખત આપણે ડાયાગ્રામ ડ્રો કરીએ છીએ બેટા. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, નીચેની બાજુએ તમને જે છિદ્ર આપેલો છે જેને આપણે નામ આપીશું અંડક છિદ્ર, યાદ? એની સામે તમે જોશો તો તમને બીજો જે પાર્ટ આપેલો છે બેટા જેને નામ આપેલું છે અંડકતલીય ભાગ.
શું આપેલું છે બેટા? અંડક તલીય ભાગ. યાદ કરો છો બેટા કે જો આપણે ભ્રૂણપુટની રચના આપણે જોવા જઈએ તો એની અંદર ટોટલ કેટલી રચના જોવા મળશે બેટા? તો કે સાત કોષીય રચના જોવા મળશે. અને પ્લસ બીજું કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો કે આઠ કોષ કેન્દ્રીય રચના તમને જોવા મળે છે. અગેન રિવાઇઝ કરું છું બેટા, જોજો અહીંયા કઈ વસ્તુ આપેલું છે, સાત કોષીય અને આઠ કોષ કેન્દ્રીય રચના જે છે તમને જોવા મળે છે. તો એ સાત કોષીય રચના કેવી રીતે? તો આપણને ખ્યાલ છે બેટા કે જો આપણે અંડતલીય છેડા તરફ જોવા જઈએ તો ત્યાં તમને જે છે એ મુખ્યત્વે કેટલા કોષો જોવા મળશે બેટા? તો કે મુખ્યત્વે જે છે એ ત્રણ કોષો જોવા મળશે. અને આ ત્રણ કોષો જે છે જેનું નામ જે છે બેટા કયું છે? પ્રતિધ્રુવીય કોષો તરીકે ઓળખવામાં આવે છે. કોના તરીકે ઓળખવામાં આવે છે બેટા? પ્રતિધ્રુવીય કોષો તરીકે ઓળખવામાં આવે છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર બેટા, રાઈટ? તો તમે અહીંયા જોઈ શકો છો કે તમને જે અંડતલીય છેડા તરફ જે તમને ત્રણ કોષો આવેલા છે બેટા, જેનું નામ છે પ્રતિધ્રુવીય કોષો. આના સિવાયનું બેટા તમે અંડક છિદ્ર તરફ જોશો તો અંડક છિદ્ર તરફ તમને કેટલા કોષો જોવા મળશે બેટા? તો કે બે જે છે એ સહાયક કોષો. તો જુઓ છે બેટા, બે જે છે એ કયા કોષો તમને જોવા મળશે બેટા? સહાયક કોષો જોવા મળશે. અને સહાયક કોષોની ઉપરની બાજુએ જો આપણે ડાયાગ્રામ જોઈએ બેટા, તો ઉપરની બાજુએ તમને કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો કે ત્યાં જે છે એ તમને એક શું જોવા મળશે બેટા? અહીંયા અંડકોષ જે છે એ આપણને જોવા મળશે. ચલો, આટલી વસ્તુ ક્લિયર બેટા. આની પહેલાં જે છે એ બધી વસ્તુ જે છે એ કરાવેલી છે, એ એક વખત જોઈ લેજો. ડન. ચલો, નેક્સ્ટ જે તમને આપેલું છે બેટા, એની અંદર તમે જોશો તો વચ્ચેની બાજુએ વચ્ચેની બાજુએ બેટા શું જોવા મળશે? તો કે એક મધ્યસ્થ કોષ જે છે એ જોવા મળશે. નામ શું આપેલું છે બેટા? મધ્યસ્થ કોષ નામ આપેલું છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર બેટા. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે આ મધ્યસ્થ કોષની જો આપણે રચના જોઈએ બેટા, તો એની અંદર જે છે એ વચ્ચેની બાજુએ તમને કેટલા કોષ કેન્દ્ર જોવા મળશે બેટા? બે કોષ કેન્દ્ર જે છે એ જોવા મળશે. તો આ બે કોષ કેન્દ્ર છે જેને આપણે નામ શું આપ્યું હતું યાદ કરો, જેને કહેવામાં આવે છે બેટા ધ્રુવીય કોષ કેન્દ્ર. શું કહેવામાં આવે છે બેટા? ધ્રુવીય કોષ કેન્દ્ર કહેવામાં આવે છે. તો આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે એ તમારે યાદ રાખવાનું રહેશે. ડન. હવે સિમ્પલ વસ્તુ તમે સમજો કે તમને અહીંયા નામ આપેલું છે બેવડું ફલન. બેટા આપણે જે છે એ પરાગરજ અને સ્ત્રીકેસર વચ્ચેની જે કોઈ આંતરક્રિયા જે છે એ આપણે ડિસ્કસ કરી ગયા છીએ. તો પરાગરજ અને સ્ત્રીકેસરની આંતરક્રિયાની આપણે વાત કરીએ બેટા, તો એની અંદર જેવું પરાગરજ જે છે પરાગાસન પરાગરજને ગ્રહણ કરશે એટલે પરાગરજનું અંકુરણ થશે બેટા, અને પરાગરજનું અંકુરણ થશે એટલે એની અંદર જે છે પરાગનલિકાનો વિકાસ થશે. અને એ પરાગનલિકા કઈ જગ્યાએ પ્રવેશે છે? તો આપણને ખ્યાલ છે કે એ જે છે એ પ્રવેશે કોની અંદર? અંડકની અંદર બેટા, સોરી ભ્રૂણ અંડકમાં. અને અંડકની અંદર આપણે વાત કરીએ તો ભ્રૂણપુટમાં, રાઈટ? અને ભ્રૂણપુટની અંદર આપણે જોવા જઈએ તો યાદ કરો બેટા કે બે પ્રકારની તમારી પાસે કન્ડિશન છે પરાગરજની, જેમાં પહેલી કન્ડિશન કંઈક એવી છે કે પરાગરજ જે છે એ કાં તો કેટલી કેટલી કોષીય રચના ધરાવતા હશે?
દ્વિકોષીય રચના. અને કાં તો પરાગરજ જે છે કેવી રચના ધરાવતા હશે બેટા? ત્રિકોષીય રચના ધરાવતા હશે. હવે માની લો કે ફોર એક્ઝામ્પલ કે અહીંયા જે પરાગરજ આવેલી છે એ દ્વિકોષીય છે, એટલે એક વાનસ્પતિક કોષ છે અને એક શું છે બેટા? જનન કોષ. તો સમજી લેજો કે જેવું પરાગાસન ઉપર સ્થાપિત થશે એટલે જનન કોષ જે છે એ ફરી પાછું બે કોષમાં વિભાજિત થશે અને કેટલા કોષોનું નિર્માણ કરશે બેટા? ત્રણ કોષોનું નિર્માણ કરશે. અને જો અહીંયા ત્રણ કોષ આવ્યા બેટા તો કોઈ ક્વેશ્ચન જ નથી, તો તમને ડાયરેક્ટલી આપણને જે છે અહીંયા બેવડું ફલન સમજવામાં ઇઝી થઈ જશે, રાઈટ? તો તમે જુઓ છો બેટા કે આની અંદર તમે જોઈ શકો છો આની અંદર તમે જોઈ શકો છો બેટા કે તમને જે છે અહીંયા કઈ વસ્તુ તમને જોવા મળે છે. તો એવું સમજો કે અહીંયા પરાગનલિકા જે છે એ અંડક છિદ્ર તરફ આવે છે. ચલો, તો આને આપણે સમજીએ. એવું માની લઈએ કે ઉપરથી જે છે અહીંયા પરાગનલિકા આવી બેટા, અને આ પરાગનલિકાની અંદર આપણને કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો કે બે નરજન્યુ જે છે એ જોવા મળશે. માની લો કે આ એક નરજન્યુ અને અહીંયા તમને જે છે એ બીજો નરજન્યુ જે છે એ જોવા મળે છે. ચલો, ક્લિયર? તો જેવું અહીંયા નરજન્યુ જે છે એ અંડક છિદ્ર તરફ જશે તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, આમાંથી એક સહાયક કોષ, એક સહાયક કોષ શું થશે બેટા? જે નાશ પામે છે. એક સહાયક કોષ જે છે એનું શું થશે બેટા? પહેલો પોઈન્ટ, એક સહાયક કોષ જે છે અહીંયા નાશ પામે છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ કરો છો બેટા કે આની અંદર જે છે એ તમને શું જોવા મળશે બેટા? તો કે તંતુમય પ્રસાધન જે છે એ જોવા મળશે. તો સેકન્ડ સ્ટેપની અંદર જેવું પરાગનલિકા એન્ટર થશે બેટા એટલે એની અંદર જે છે એ તંતુમય પ્રસાધન, સમજજો બેટા, તંતુમય પ્રસાધન જે છે, તંતુમય પ્રસાધન જે છે એ શું કરશે બેટા? તો કે પરાગનલિકાને પરાગ નલિકાને શું કરે છે બેટા? એક માર્ગદર્શન આપશે. એક પરાગનલિકાને શું કરે છે બેટા? અહીંયા માર્ગદર્શન જે છે એ આપશે. ચલો, આટલી વસ્તુ ક્લિયર બેટા? તો આ એક વસ્તુ જે છે એ ખાસ યાદ રાખવાનું છે કે પરાગનલિકાને શું કરશે બેટા? માર્ગદર્શન. બીજી વસ્તુ તમે અહીંયા જોઈ શકો છો કે જોડે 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 જે છે તમને અહીંયા કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે અહીંયા જે છે એ કેટલા નરજન્યુ જોવા મળશે બેટા? સોરી, બે નરજન્યુ. તો એક નરજન્યુ જે છે એ કોની સાથે જોડાશે બેટા? તો કે એક નરજન્યુ જે છે એ અંડકોષ સાથે જોડાશે. આગળ જોઈએ કઈ કઈ રચના બને છે. ત્યારબાદ બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે બાકીનો જે બીજો જે નરજન્યુ જે છે, બાકીનો જે બીજો નરજન્યુ જે છે એ કોની સાથે જોડાશે બેટા? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે બીજો જે નરજન્યુ જે છે એ મધ્યસ્થ કોષ સાથે જોડાશે.
કોની સાથે જોડાશે બેટા? મધ્યસ્થ કોષ સાથે જે છે એ આપણને જોડાતો જોવા મળશે. આ રીતે એવું સમજો કે અહીંથી પરાગનલિકા એન્ટર થઈ અને એક જોડાય છે કોની પાસે બેટા? અંડકોષ સાથે. અને બીજું કોની સાથે જોડાય છે બેટા? તો કે બીજું જે છે એ મધ્યસ્થ કોષ સાથે જોડાશે. આ રીતે જે છે એ આપણને બે જોડાણ જે છે એ જોવા મળે છે. હવે માની લો કે બંનેનું જોડાણ થઈ ગયું, નર એક નરજન્યુનું અંડકોષ સાથે જોડાણ થઈ ગયું અને બીજા નરજન્યુનું કોની સાથે જોડાણ થઈ ગયું બેટા? મધ્યસ્થ કોષ સાથે. તો આગળ કઈ પ્રક્રિયા જોવા મળશે? તો પહેલી વસ્તુ તમે યાદ રાખો બેટા, ફર્સ્ટ થિંગ કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો પહેલી વસ્તુ જે છે બેટા કે નરજન્યુ નરજન્યુ કોની સાથે જોડાય છે બેટા? તો કે અંડકોષ સાથે જોડાય છે. અને અંડકોષ સાથે જોડાઈને કેની અંદર પરિણમે છે બેટા? તો આપણને ખ્યાલ છે એ પરિણમે છે બેટા ફલિતાંડમાં. કોની અંદર પરિણમશે બેટા? ફલિતાંડ, અથવા તો એને શું કહેવામાં આવે છે બેટા? યુગ્મનજ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? યુગ્મનજ. તો તમને નરજન્યુની પ્લોઇડી પૂછે તો શું આવશે બેટા? એન, રાઈટ? અંડકોષની પ્લોઇડી પૂછે તો શું આવશે બેટા? અગેન અહીંયા એન. તો આ જે રચના બને છે એને આપણે નામ શું આપીશું બેટા? ટુ એન, દ્વિકીય ફલિતાંડ જે છે એ આપણને જોવા મળશે. હવે અહીંયા નરજન્યુ અને અંડકોષ આ બંને જોડાય છે, બંનેના શું જોડાય છે બેટા? કોષ કેન્દ્ર જોડાય છે બેટા. એટલા માટે આને જે છે એ શું કહેવામાં આવે છે? તો કે આને જે છે એ સંયુગ્મન કહેવામાં આવે છે. ચલો જોઈએ બેટા, આ ઘટના જે છે એને શું કહેવામાં આવે છે બેટા? એને જે છે એ સંયુગ્મન કહેવામાં આવે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે આ આ જે ઘટના જે બને છે એને કહેવામાં આવે છે બેટા સંયુગ્મન. શું કહેવામાં આવે છે બેટા? સંયુગ્મન. અને ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે બેટા સિંગેમી. શું કહેવામાં આવે છે બેટા? સિંગેમી જે છે એ કહેવામાં આવે છે. તો આ એક વસ્તુ જે છે તમારે ખાસ યાદ રાખવાનું છે બેટા. બીજો નરજન્યુ, હમણાં જ આપણે વાત કરીએ બેટા કે બીજો નરજન્યુ જે છે, બીજો નરજન્યુ જે છે એ કોની સાથે જોડાશે બેટા? યાદ કરો, યાદ કરો, કોની સાથે જોડાશે? તો કે મધ્યસ્થ કોષ સાથે જોડાય છે, રાઈટ? કોની સાથે જોડાય છે બેટા? મધ્યસ્થ કોષ સાથે. તો અગેન બેટા અહીંયા તમે જુઓ કે આગળ જતા જે છે એ કોનું નિર્માણ કરશે બેટા? તો કે આગળ જતા જે છે એ પીઈએનનું નિર્માણ કરે છે. કોનું નિર્માણ કરે છે બેટા? પીઈએન. અને આ પીઈએન એટલે શું બેટા? તો કે પ્રાઇમરી પ્રાઇમરી એન્ડોસ્પર્મ એન્ડોસ્પર્મ શું નામ આપીશું બેટા? ન્યુક્લિયસ નામ આપીશું. તમને એવો ક્વેશ્ચન પૂછે કે પીઈએનનું ફૂલ ફોર્મ શું છે બેટા? તો પીઈનું ફૂલ ફોર્મ શું છે? Primary endosperm nucleus. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શાંતિથી સમજો બેટા કે આની અંદર તમને અગેન કોષ કેન્દ્ર એક જ એટલે એકકીય, કારણ કે અર્ધીકરણ થઈને રચના બને છે બેટા, એટલે આ કેવી રચના જોવા મળશે? એકકીય. બટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે મધ્યસ્થ કોષ કેન્દ્ર, મધ્યસ્થ કોષની અંદર કેટલા કોષ કેન્દ્ર જોવા મળશે? બે. એટલે અહીંયા શું લખીશું? એન પ્લસ એન કહીશું બેટા. શું કહીશું આને?
એન પ્લસ એન કહીશું. તો અહીંયા જે બનશે રચના એને શું કહેવામાં આવે છે બેટા? થ્રી થ્રી એન કહેવામાં આવે છે, એટલે કે ત્રિકીય સેલ કહેવામાં આવે છે. હવે ત્રિકીય કોષ મારે કેવું હોય બેટા? તો આને જે છે બીજા કયા નામથી આપણે, તો કારણ કે અહીંયા તમને વર્ડ શું આપેલો છે? ન્યુક્લિયસ, એનો મતલબ છે સેલ. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે પ્રાઇમરી એન્ડોસ્પર્મ સેલ એટલે કે પીઈસી નું ફૂલ ફોર્મ શું છે બેટા? તો તમે જોયો બે એક જ છે, સેલની અંદર જ આપણને કોષ કેન્દ્ર જોવા મળશે, એટલા માટે પહેલો વર્ડ શું આપેલું છે? પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસ, કારણ કે ત્રણ કોષ કેન્દ્ર જોડાઈને આ ત્રિકીય જે છે એ રચના બનાવે છે. તો તમે જોવો જોઈએ કે આની અંદર જે છે એ તમને કઈ વસ્તુ તમને જોવા મળે છે બેટા? એક જ મિનિટ બેટા. ઓકે, તો આની અંદર તમને કઈ વસ્તુ જોવા મળે છે બેટા? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આ જે થ્રી એન જે છે એ જોડાણને કેવું જોડાણ કહેવામાં આવે છે બેટા? તો કે ત્રિકીય જોડાણ જે છે એ કહેવામાં આવે છે. અને ઇંગ્લિશમાં બેટા આ જે ભાગ જે છે એને આપણે કહીશું બેટા ટ્રિપ્લોઇડ. શું કહેવામાં આવે છે બેટા? ટ્રિપ્લોઇડ જે છે એ કહેવામાં આવે છે. તો આ એક વસ્તુ જે છે એ ખાસ યાદ રાખવાનું છે. શું કહેશું? અને ત્રિકીય જોડાણ જે છે એ કહેવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ફલન કેટલી વખત થયેલું છે બેટા? એક વખત ફલન આની જોડે થયેલું છે, મતલબ નરજન્યુનું અંડકોષ સાથે, અને નરજન્યુનું કોની સાથે થયેલું છે બેટા? મધ્યસ્થ કોષ સાથે. એટલા માટે એટલા માટે બેટા આ જે ઘટના જે છે એને શું કહેવામાં આવે છે બેટા? બેવડું ફલન જે છે એ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? બેવડું ફલન જે છે એ કહેવામાં આવે છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર. અને બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે તમારે ખાસ યાદ રાખવાની છે બેટા કે આગળ જતા આ ફલિતાંડ જે છે, ફલિતાંડ જે છે એટલે કે યુગ્મનજ જે છે એ કોની અંદર પરિણમશે બેટા? તો કે ભ્રૂણમાં પરિણમે છે. એટલે આગળ આપણે જોઈશું ભ્રૂણનો વિકાસ. અને ત્યારબાદ તમને જે પીઈએન જે છે, આ પીઈએન જે છે કોની અંદર પરિણમે છે બેટા? તો કે ભ્રૂણપોષમાં પરિણમે છે. અને તમને એવો ક્વેશ્ચન પૂછે કે ભ્રૂણપોષનું કાર્ય શું છે બેટા? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે વિકસતા ભ્રૂણને, કઈ વસ્તુ યાદ રાખવાનું છે બેટા? વિકસતા ભ્રૂણને પોષણ આપવાનું કાર્ય, પોષણ આપવાનું કાર્ય કોણ કરે છે બેટા અહીંયા? તો કે ભ્રૂણપોષ જે છે એ આપણને કરતું જોવા મળે છે, રાઈટ? તો આ રીતે જે છે બેટા આપણે એક નાનો એવો ટોપિક જે છે એ બેવડું ફલન જે છે આપણે કમ્પ્લીટ કર્યું. તો નેક્સ્ટ લેક્ચરની અંદર જે છે એ આપણે જે છે કોના વિશે આપણે ડિસ્કસ કરીશું બેટા? તો કે પશ્ચફલન ઘટના જે છે એના વિશે આપણે અભ્યાસ કરીશું અને એની અંદર કયા કયા પ્રકારના ફેરફાર થશે એના વિશે આપણે માહિતી જે છે એ મેળવશું. ક્લિયર બેટા? મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much બેટા.